Audio Jungle.
નમસ્કાર. છેલ્લા 7 દિવસથી સાબર ડેરીના પશુપાલકો ભાવ વધારાને લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જ્યારે સાબર ડેરીની નિયામક મંડળની બેઠકમાં 995 પ્રતિ કિલો ફેટે ભાવફેર જાહેર કરવામાં આવ્યો, પરંતુ આ ભાવફેર પશુપાલકોને પોસાય તેમ ન લાગતા હજુ પણ પશુપાલકોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. પશુપાલકોનું કહેવું છે કે એમને રૂપિયામાં નહીં પરંતુ ટકામાં ભાવફેર જાહેર કરવામાં આવે અને 20% સુધી સાબર ડેરી ભાવફેર ચૂકવે, તેમજ જે જે પશુપાલકોને જેલમાં બંધ કરવામાં આવ્યા છે તેમને બિનશરતી રીતે છોડવામાં આવે અને જે પશુપાલકનું મૃત્યુ થયું છે તેના પરિવારને સાબર ડેરી વળતર આપે. તો બીજી તરફ જે પશુપાલકો રસ્તા ઉપર દૂધ ઢોળી રહ્યા છે અને ખાસ કરીને સાબર ડેરીના ટેન્કરનું દૂધ રસ્તા પર ઢોળવામાં આવી રહ્યું છે તેને અનુલક્ષીને સાબરકાંઠાના એસપીની પ્રતિક્રિયા સામે આવી છે. તો સાંભળીએ સાબરકાંઠાના એસપીની પ્રતિક્રિયા.
સાબર ડેરી ખાતે જે ભાવ વધારા બાબતે જે ઇસ્યુ ક્રિએટ થયા એના પછી દૂધ એ ખૂબ જ આવશ્યક ચીજ વસ્તુ છે, જેની રોજબરોજ દરેક લોકોને જરૂર પડતી હોય છે. એના કારણે સાબર ડેરી દ્વારા પોલીસની મદદ માગવામાં આવી હતી દૂધને ડેરી સુધી લાવવા માટે. તો છેલ્લા ત્રણેક દિવસથી આ બાબતે પોલીસ પ્રોટેક્શન આપી અને દૂધ એ સાબર ડેરી સુધી લાવવામાં આવે છે. આજે સાબર ડેરી દ્વારા ભાવ વધારા બાબતે પણ જાહેરાત કરવામાં આવી છે, એટલે હોપફુલી આ આંદોલન હવે પૂરું થશે. પરંતુ જો હવે રસ્તામાં કોઈ જગ્યાએ આ રીતે ટેન્કર રોકી અને દૂધ એ રોડ ઉપર ઢોળી દેવામાં આવશે અથવા નુકસાન કરવામાં આવશે તો સાબર ડેરી દ્વારા ફરિયાદ આપવામાં આવેથી એ વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં અનેક ગામોમાં પશુપાલકોનો વિરોધ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે.
પેલા બોલાવા હતા તો હજી બધા આવું એ બોલાવી લે. રન કરવાનું. આજે મોદી તો ના આવે, ઘર ના ને કરે.